સ્મીમેર હોસ્પિટલના મહિલા ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુમાં મોત થયું છે. જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતા હતા ત્યાં ગંદકીની ભરમાર અને હોસ્ટેલ પરિસરમાં મચ્છરોનો ઉપદ્રવ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સુરતમાં વરસાદના લીધે વિવિધ વિસ્તારમાં પાણી મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ, ઝાડા ઉલટી સહિતના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તેવા સમયે સુરતમાં ડેન્ગ્યુમાં સ્મીમેર મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ ડોક્ટરનું મોત થયું છે. જ્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે ડેન્ગ્યુ કેસમાં પચાસ ટકા જેટલો વધારો થઈ રહ્યો હોવાની શક્યતા છે. હોસ્ટેલમાં પણ ગંદકીના થર હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સ્મીમેર હોસ્પિટલથી મળેલ વિગત મુજબ અમદાવાદમાં રહેતી ચોવીસ વર્ષીય ડોક્ટર ધારા ચાવડા પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં એનેસ્થેસિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી અને સ્મીમેરમાં એનેસ્થેસિયા વિભાગમાં ફરજ બજાવતી હતી. જોકે તેને બે ત્રણ દિવસથી તાવ આવતો હતો. તેની તબિયત વધુ પડતા સારવાર માટે મંગળવારે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં તેનો ટેસ્ટ કરતા રિપોર્ટ કરાવતા ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો હતો. બાદમાં તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં આજે વહેલી સવારે તેનું મોત થયું હતું.